Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. લીંબડી તાલુકાના જાંબુ ગામે ધરતીપુત્રોના પાકને થયેલા નુકસાનનું વળતર L&T કંપની ચૂકવે તેવી ધરતીપુત્રોની માંગ. આ બાબતે ધરતીપુત્રોએ લીંબડી ડેપ્યુટી કલેક્ટર તથા લીંબડી મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. લીંબડી તાલુકાના જાંબુ ગામે L&T કંપની દ્વારા પાણીની લાઈન નાખવા માટે ગામના સમંદર તળાવનો પાળો તોડીને કામગીરી હાથ ધરવામાં આવતા તળાવનું પાણી ધરતીપુત્રોના ખેતરમાં ફરી વળતા પાકને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જેને લઈને ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું વળતર L&T કંપની ચૂકવે તેવી માંગ સાથે ધરતીપુત્રોએ લીંબડી પ્રાંત કુલદીપ દેસાઈ તથા લીંબડી મામલતદાર કેડી સોલંકીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી કે જાંબુ ગામે ગુજરાત વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ મારફતે ઢાંકીથી ટોકરાડા પીવાના પાણીની પાઇપલાઇન નાખવા બાબતેની કામગીરી L&T કંપની તથા વેબકોપ લિમિટેડ કંપનીને કામ આપવામાં આવ્યું છે, જેમાં ગામના સમંદર તળાવનો પાળો તોડીને કંપની દ્વારા પાણીની લાઇન નાખવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ગામના સરપંચ તથા ધરતીપુત્રો દ્વારા કંપનીને તળાવનો પાળો તોડવાની ના પાડી હોવા છતાં પણ કંપની પોતાની મનમાની કરી હતી. જ્યારે હાલ થોડા સમય પહેલા સુરેન્દ્રનગર ધોળી ધજા ડેમનું પાણી છોડવામાં જાંબુ ગામે તળાવનું પાણી ધરતીપુત્રોના ખેતરમાં ફરી વળતા પાકને ભારે નુકસાન થવા પામ્યું હતું, જેથી કરીને તંત્ર દ્વારા વહેલી તકે L&T કંપની પાસે સર્વે કરાવી ધરતીપુત્રોના પાકનું નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી હતી. આવેદનપત્રમાં ગામના સરપંચ સંઘરિયાત સહિત મોટી સંખ્યામાં ધરતીપુત્રો હાજર રહ્યા હતા.
જાંબુ ગામના ખેડૂત છે સાહેબ. અમારે સમંદર શાહ પીરની દરગાહ પાછળ તળાવ છે, ડાબા પડખાનો પાળો છે. નર્મદાની કેનલવાળા છે ને L&T કંપનીવાળા મનમાની ચલાવે છે. અમારે ચાલુ સરપંચે બે વખત કહી ગયા અને તે છતાં નવા સરપંચ નિમેલા સમૃદ્ધ ગામના એ બી કહી ગયા તો એ લોકો માન્યા નહીં અને બળજબરીપૂર્વક પાળો તોડ્યો રાતનો 30 તારીખ પછી અને 15 દિવસમાં જમીનનો નાશ કાઢી નાખ્યો. બિયારણ એટલું બગાડ્યું હોય અને જે જમીન ઉથલ પાથલ કરી છે એ લોકોએ કોઈ એની સીમા નથી સાહેબ. અને કડકમાં કડક સજા થવી જોઈએ અને તાત્કાલિક વળતર ખેડૂતને મળી જવું જોઈએ.
હું ગામ જાંબુ, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. જાંબુ ગામના મારા મધર સરપંચ શ્રી છે અને હું માજી તાલુકા પંચાયત સભ્ય છું. અમારા ગામમાં L&T કંપની દ્વારા પાણીની પીવાની લાઈન નાખે છે. જલભવન સુરેન્દ્રનગરની ઓફિસનું કામ છે અને L&T કંપનીએ રાખેલું છે. તે કામની અંદર ખૂબ જ મોટા પાયે ખેડૂતોનું નુકસાન કરેલું છે. અમારે ગામ સમંદર તલાવ આવેલું છે. સમંદર તલાવનો પાળો કાપીને ગામ આગેવાનોએ, મેં પણ અને ગામ આગેવાનોએ ના પાડી હતી કે આ પાળો કાપવાથી ગામને નુકસાન થશે, છતાં એ પાળો કાપી નાખ્યો L&T કંપનીએ, કે એમનું ટાઈમ લિમિટમાં કામ પૂરું કરવા ઉતાવળ કરીને કામ કરીને નીકળી જવું એવી ગણતરીએ, અને ગામના 50થી વધુ ખેડૂતોને નુકસાન એના લીધે થયું છે. ઘણા મોટા આંકડો ના કહી શકે એવા આંકડામાં નુકસાન, પાક ધોવાણ ને કપાસનું વાવેતર હતું, બીટી કપાસ નિષ્ફળ ગયો છે. તો એની ભરપાઈ ફક્ત L&T company પાસે જ સરકાર ચૂકવે ને L&T company જ તે ખેડૂતોને વળતર આપે એવી બધા ખેડૂતોની માંગ છે. અમે મામલતદાર સાહેબને, અમારા ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ, રાણા સાહેબને, જગદીશભાઈ મકવાણા સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, પ્રાંત અધિકારી સાહેબ લીંબડીને, મામલતદાર સાહેબ લીંબડીને, બધાને અમે લેખિત રજૂઆત કરી છે અને ખેડૂત હિતમાં ન્યાય મળે એવી અમારી માંગ છે.